મિત્રો, મજામાં હશો? જય માતાજી, બાપા સીતારામ. તો આજે તો ટ્રેનિંગ હતી એટલે આખો દિવસ ટ્રેનિંગમાં વયો ગયો. અને મનદીપભાઈ જો બેઠા છે હોમવર્ક કરવા અને હોમવર્ક કરવાની સ્ટાઇલ
શેરીમાં પથારો
આ આખી શેતીમાં કે અમારે એક દફતરનો વેત નહોતો, મનદીપ અમારે બે દફતર વાપરે જો, અને બીજા અલગ એમ.
જો તો ડોક્ટર
પૂછી જો બાને, ખોટી વાત છે બા?
રોવે પેટડિયું થેલીયું લે.
હા,
હવે પેટ્રોલનો જમાનો નથી રહ્યો ને.
પણ તોય થેલામાં અમારે બબ્બે વરસ હાલતા, ત્રણ વરસ થેલા હાલતા ત્યારે દાદા લઈ દેતા.
તો હવે યાર ઠેલા એવા આવે, તૂટી જાય તરત.
નહીં, અમારે હાચવવાના, હાંધી હાંધીને હાચવવાના બટા.
આડા આડા થેલા લે.
બા હાંધે અમને, અને તમે લકી છો બટા. આમ જો ફૂલ લકી એમ.
તોય જીવને શાંતિ.
હા, તોય નવો થેલો લેવો. આ લીધો મોંઘામાં મોંઘો ને ભારેમાં ભારે થેલો લીધો.
મેં કાલે કીધું.
જો એની હાલત કરી. આને હજે છ મહિના નથી થયા.
કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક ફરમાઈશ ઊભી હોય એમ.
ના ના ના,
હા, 6 મહિના થયા, 6 મહિના થયા હાલી આ થેલો લીધો એને.
એક વાર જરૂર થઈ ગયું.
વરા પોર જ લીધો બે.
આ વર્ષે લીધો આ થેલો, એક ફાડી નાખ્યો ને પછી.
6 મહિના થયા હું નિશાળ ખુલીને ને તારે હું નવો થેલો લાવી.
હા, ભણવા જાય તો બધું થાય.
હા, ઈ પછી બે
લ્યો બોલો,
જો સપોર્ટ, જો દાદીમાનો સપોર્ટ અમારે. જો જો એ તો દાદીમાનો સપોર્ટ એટલે આ બધું થાય.
ભણવા જાય તો બધું થાય. બોલો લ્યો,
આ વખતે થેલો જ નથી લઈ દેવાનો.
તમે કેટલી વાર જાતા નિશાળમાં? તમારો ફોન આવે? અમારો રોજ ફોન આવે, લેસન નથી લાવી એવું કે.
મામા આજે જ આવ્યો તો બહુ ટ્રેનિંગમાં હતો, ન ઉપાડ્યો.
અમાર ફોન નહોતો કે.
ઘરે આવે ફોન વાળા લેસન
જો મઠ્ઠો, આજનું જમવાનું છે મઠ્ઠો, બે જાતના શાક.
હા,
આપણું ખાવાનું તો ઓછું હોય છે, પણ થોડું થોડું ખાઈ લઈએ.
કાંઈ હાલો.
હું હેતુ બેન કાંઈક બોલ તો ખરા. લાઈક કરો, શેર કરો, બોલ શેર કરો,
હવે બોલ,
લાઈક કરો.
લાઈક કેમ કરવાની?
હા, તો હેતુબેન કહે છે એટલે બધા વ્યુઅર્સને આજે લાઈક કરવાનું છે, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું.
મામાને કે, મામાને કે, મામા કરજો એવું કેતો કે.
ધમા મામાને યાદ કરો. ધમા મામા બોલતો.
મામા એમ બોલ, જોરથી બોલ, એ
તમે કીધું તું 50 સબસ્ક્રાઈબર વધારવાનું, હજી એક વધ્યા નથી હરખા.
બોલ તો મામા. હાલો કે ફોન કરું, ઉપાડો કે. હાલો મામા.
સારું હાલો તો જમી લઈએ, પછી વાત કરીએ. તમે જમી લીધું?
હા, આપણે જમી લઈએ.
તો ચાલો મળીએ જમીને. શું મનદીપ કહેતો હતો?
તારે
કહેતો હતો ને અસાઇનમેન્ટ, અસાઇનમેન્ટ. રોજ તારું લેસનની એકની એક માથાકૂટ, રોજ એકનું એક અસાઇનમેન્ટ. આજ શેનું અસાઇનમેન્ટ છે?
એને એસાઇનમેન્ટ પૂરો થઈ ગયો છે. એને રમવા,
તો બાકી બુક કરે છો?
નહીં.
એને એસાઇનમેન્ટ પૂરો થઈ ગયો, પાકી નોટ કરે છે. પાકી નોટ પૂરી થઈ જાય ને પછી રમવા જવા દેશું એમ.
પેપર.
હમ હમ
હું જ્યારે ટ્યુશનમાં જાઉં ને ત્યારે બધા રમતા હોય.
એને આપણે બે ટ્યુશન બંધાવ્યા કે નહીં?
એની ફી ભરવાની હશે ને બે ટ્યુશનની?
કઈ ના, એક ટ્યુશન જ દેવાની છે, બીજાને નથી દેવાની.
કેમ?
નથી દેવાની. આપણે તો પૂરી દઈ દીધી એક મહિનાની.
હા,
મહિનો થઈ ગયો ને,
મહિનો થઈ ગયો.
કાલે ત્રીજી તારીખ થાય, 5 તારીખમાં દેવાની છે.
આપણે કઈ તારીખે દીધો હતો?
પહેલી તારીખે.
મહિનો થઈ ગયો એને. પછી જોઈએ હવે. તું કયો, તમારે અસાઇનમેન્ટને પરીક્ષા નથી?
તો પરીક્ષા
લ્યો ચોપડા હાથમાં, હાલો.
પેલા વાળાને થોડી ને કાંઈ આવે.
પરીક્ષા તો હજી પૂરી થઈ નથી લે. હવે બીજા બીજા ઓલાની દેવા પડશે ને પૈસા.
દે શું બીજું. ચાલો ઉપર વહેલો જોવા જઈએ, શું થયું છે વહેલાને. આ તો જોવાનું નથી. તો આવી ગયા ઉપર અને આપણો વહેલો ઘણો ઉપર પહોંચી ગયો છે. હવે ખાલી આ ડબ્બી સુધી આવી જાય ને તો અહીંયા ડબ્બીમાં નાખી દેવાના છે. એના એક ફૂલ આવી ગયું. ચાલો ટેરસ ઉપર જઈએ. આ અમારી ટેરસનો રાતનો નજારો. લાઇટ બંધ કરું તો દેખાશે. હા, ચાંદા મામા લાલ લાલ થઈ ગયા છે અને હેતુબેન પણ પાછા પાછા આવે. આ સામે અમારા બાલા હનુમાનનું મંદિર છે, એની કેસરી ધજા એ લાઇટ થઈ રહી છે.
હેતુબેન મારી પાછા પાછા બીવે નહીં હો મારી દીકરી પણ. હેતુબેન <laughs> દાંત તો કાઢો, બીવે નહીં કોઈથી અમારે. ક્યાં કામ ચાલુ છે. ચાલો નીચે જઈએ. હાલો હેતુબેન નીચે. પહેલાં મેં અગાસીમાં હુવા આવતા, પણ હવે કોણ હુવા આવે, એ દિવસો પૂરા થઈ ગયા, એસીને ખાઈ ગયા. તો પહેલાં આ અગાસી નહોતી, આ લાદી તો આ ગયા વર્ષે જ નાખી. પહેલાં તો સાદી અગાસી હતી, તો આમાં હુવા આવતા અને એવી મજા આવતી, તારા જોતા જોતા ઉતા. અત્યારે તો ક્યાં તારા દેખાય, અંજવાળું જેટલું હોય તારા તો કેમ દેખાય. કાંઈ તો બેન હાલો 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 નીચે, હાલો હાલો નીચે ચાલો. અમારા બેન નીચે આવે. પણ આ વેલાએ ફૂલ ઝડપ પકડી છે. પહેલાં તો ઝીણકો અમથો હતો, અત્યારે તો ફૂલ ઝડપ પકડી. આને આજકાલ સવારમાં હરખું કરવું પડશે. ના અમારી શેરીનો નાઇટનો નજારો, ગાયો આંટા મારે છે. 11 વાગ્યા છે, બધું શાંત થઈ ગયું છે.
આજનો વિડીયો આજે પૂરો કરવી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.